ફરિયાદીને ફેક્ટરીમાં નાના બાળકોને કામ પર રાખો છો તેમ કહી રૂપિયા એકાવનસો બળજબરી પૂર્વક પડાવી લેનાર પત્રકાર આરોપીને ઝડપી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ તારીખ રોજ વાગ્યા કામના આરોપીઓ સિંહ વિરેન્દ્ર રાજપૂત તથા મનોજકુમાર રવિશંકર શર્મા ફરિયાદીની ફેક્ટરી પર ગયા અને ફરિયાદીને ત્યાં કામ કરતી મહિલા પોતાના બાળકોને ફેક્ટરી પર ફેક્ટરી પર સાથે લઈ ગયો હોય કામના આરોપીઓ પોતાના મોબાઈલ ફોનમાં વિડીયો ઉતાર્યો અને ફરિયાદીનો સંપર્ક કરી ભાટીના સિદ્ધિવિનાયક મંદિર પાસે બોલાવી તેઓ પોતાનો પરિચય પ્રેસ રિપોર્ટર તરીકે આપીને તમારી ફેક્ટરીમાં બાળમજૂરોને તમે કામ પર રાખો છો તમારો વિડીયો ચેનલમાં નહીં ચડાવવા માટે એકાવનસો આપવા પડશે નહીં તો તમારો ધંધો કરવો મુશ્કેલ થઈ જશે તેવું કહીને ડરાવી ધમકાવી દબાણ કરી ઓનલાઈન ખંડણી પેટે એકાવનસો ફડાવી લીધેલા છે બાબતે ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ આઠ ત્રણસોને આઠ બે ત્રણસો આઠ પાંચ ચોપન મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ ઝાંબરેના માર્ગદર્શન હેઠળ સર્વિલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ કે ઈશરાણીના નેતૃત્વમાં આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિત્બરભાઈ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુલાભાઈ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ બાતમીના આધારે ઉપરોક્ત ગુનાના ફરિયાદી પાસે બળજબરીથી રૂપિયા પડાવી લેનાર આરોપીઓ નામે સુરતસિંહ વીરેન્દ્રસિંહ રાજપૂત ઉંમર પચ્ચીસ ધંધો પ્રેસ રિપોર્ટર રહેવાસી પ્લોટ નંબર ચોપન દીનદયાળ નગર ચીકુવાડી પાંડેસરા સુરત મનોજસિંહ ઉર્ફે પવન રવિશંકર શર્મા ઉમરવર્ષ ત્રીસ ધંધો પ્રેસ રિપોર્ટર રહેવાસી જયકૃષ્ણનગર કૈલાશનગર ચોકડી પાસે પાંડેસરા સુરત મૂળવતન ગામ પંખી તાના મછલી શહેર યુપીને પકડી પાડી કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રસંસા કામગીરી કરી છે